હાલ અમે આવી રહ્યા છીએ ઠાસરા તાલુકાના કાલસર કાલસર ગામની અંદર આશરે લગભગ પંદર એકર જમીનમાં હાલમાં પાણી કે જે ઊભો ડાંગરનો પાક જેમાં હાલમાં પાણી છે. તંત્રની બેદરકારી બેદરકારીને કારણે ખેડૂતોનું કહેવું એવું છે, કોંસ ગાર્યામાં આ લોકો વિલંબ કરે, અમારે કોઈ સાંભળવા તૈયાર નહીં. આવું આપણે તમે દ્રશ્ય નિહાળો કે હાલમાં ડાંગરનું કેટલું નુકસાન થઈ રહ્યું છે. હાલમાં ખેડૂત પણ પાણીની અંદર ઊભા છે. હાલમાં આપ મિત્રો તમે નિહાળી શકો છો કે હાલમાં પંદર એકર જેટલી જમીનમાં ડાંગરના ઊભા પાકમાં પાણી છે.
મારું નામ પઠાણ ઇમરાન ખાન અયુબ ખાન.
હવે તમારે હાલમાં આ જે તમારે ડાંગર ડૂબી એનું તમારે આપ સરકારને શું કહેવું છે?
હા, મારું એ જ કહેવું છે કે આ તંત્રે ચોમાસું આવતા પહેલાં કાંસ ગાર્યા નહીં, એનું જ આ પરિણામ આવેલું છે કે કાંસ ગાર ગાર્યા નહીં એટલે આ ડાંગરમાં પાણી પાછું પડીને એક કાંસમાંથી પાણી નીકળતું નહીં એટલે આ ડાંગર ડૂબી ગયેલી છે.
તમે કોઈને રજૂઆત કરી
રજૂઆત તો મેં છઠ્ઠા મહિનામાં કરેલ કે હવે એ તો આવતી સાલ થશે.
તો તમને શું જવાબ આપ્યો?
કશું બેદરકારી, બધું કામકાજ કશું કોઈ જવાબદારી લેતું જ નહીં.
સરકાર પાસે આપની શી માંગ છે?
સરકાર પાસે અમારા નુકસાની આલે, બીજું શું? બરાબર, કાંસ ગારવાનું વેરા સાથે કરે તો અમારી આ પરિણામ આવે જ ને, આ ખર્ચો બધો માથે પડે એવું છે. ડાંગર નીકળે એવી કોઈ પરિસ્થિતિ જ નથી.
ભાઈ પટેલ ભાનુભાઈ નારાયણભાઈ પટેલ, કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. કાલસર સીમની અંદર અત્યારે પંદરથી વીસ એકર જમીનની અંદર ડાંગર ડૂબી ગયેલ છે. તંત્રની બેદરકારીના કારણે અત્યારે અમે છઠ્ઠાથી પાંચમાથી છઠ્ઠા મહિનાની અંદર અમે કાંસ ગોદવા માટેની અરજી આપેલી, બતાવવામાં આવેલું, તેમ છતાં કાંસ ગારવામાં આવ્યું નથી અને કાંસ ગાર્યો ને ગારવામાં આવ્યો નહીં, જેથી કરીને અમારી ડાંગર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. જેથી કરીને અમારે નુકસાન ભોગવવા માટે અને આપઘાત કરવા માટે તૈયાર છીએ, જો તંત્ર વ્યવસ્થા નહીં કરે તો. માટે જલ્દી જે બને એટલું વ્યવસ્થા કરે એવું અમે ઈચ્છે છે. જેથી કરીને તંત્રને વિનંતી કે આ કામ વહેલી તકે પૂર્ણ કરે એ અમે ઈચ્છા રાખીએ છીએ.
હાલ અમે આવી રહ્યા છીએ ઠાસરા તાલુકાના કાલસર કાલસર ગામની અંદર આશરે લગભગ પંદર એકર જમીનમાં હાલમાં પાણી કે જે ઊભો ડાંગરનો પાક જેમાં હાલમાં પાણી છે. તંત્રની બેદરકારી બેદરકારીને કારણે ખેડૂતોનું કહેવું એવું છે, કોંસ ગાર્યામાં આ લોકો વિલંબ કરે, અમારે કોઈ સાંભળવા તૈયાર નહીં. આવું આપણે તમે દ્રશ્ય નિહાળો કે હાલમાં ડાંગરનું કેટલું નુકસાન થઈ રહ્યું છે. હાલમાં ખેડૂત પણ પાણીની અંદર ઊભા છે. હાલમાં આપ મિત્રો તમે નિહાળી શકો છો કે હાલમાં પંદર એકર જેટલી જમીનમાં ડાંગરના ઊભા પાકમાં પાણી.
છે?
મારું નામ પઠાણ ઇમરાન ખાન અયુબ ખાન.
હવે તમારે હાલમાં આ જે તમારે ડાંગર ડૂબી એનું તમારે આપ સરકારને શું કહેવું છે?
હા, મારું એ જ કહેવું છે કે આ તંત્રે ચોમાસું આવતા પહેલાં કાંસ ગાર્યા નહીં, એનું જ આ પરિણામ આવેલું છે કે કાંસ ગાર્યા નહીં એટલે આ ડાંગરમાં પાણી પાછું પડીને એક કાંસમાંથી પાણી નીકળતું નહીં, એટલે આ ડાંગર ડૂબી ગયેલી છે.
તમે કોઈને રજૂઆત કરી
રજૂઆત તો મેં છઠ્ઠા મહિનામાં કરેલ કે હવે એ તો આવતી સાલ થશે.
તો તમને શું જવાબ આપ્યો?
કશું બેદરકારી, બધું કામકાજ કશું કોઈ જવાબદારી લેતું જ નહીં.
સરકાર પાસે આપની શી માંગ છે?
સરકાર પાસે અમારા નુકસાની આલે, બીજું શું? બરાબર, કાંસ ગારવાનું વેરા સાથે કરે તો અમારી આ પરિણામ આવે જ ને, આ ખર્ચો બધો માથે પડે એવું છે. ડાંગર નીકળે એવી કોઈ પરિસ્થિતિ જ નથી.
ભાઈ પટેલ ભાનુભાઈ નારાયણભાઈ પટેલ, કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. કાલસર સીમની અંદર અત્યારે પંદરથી વીસ એકર જમીનની અંદર ડાંગર ડૂબી ગયેલ છે. તંત્રની બેદરકારીના કારણે અત્યારે અમે છઠ્ઠાથી પાંચમાથી છઠ્ઠા મહિનાની અંદર અમે કાંસ ગોદવા માટેની અરજી આપેલી, બતાવવામાં આવેલું, તેમ છતાં કાંસ ગારવામાં આવ્યું નથી અને કાંસ ગાર્યો ને ગારવામાં આવ્યો નહીં, જેથી કરીને અમારી ડાંગર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. જેથી કરીને અમારે નુકસાન ભોગવવા માટે અને આપઘાત કરવા માટે તૈયાર છે, જો તંત્ર વ્યવસ્થા નહીં કરે તો. માટે જલ્દી જે બને એટલું વ્યવસ્થા કરે એવું અમે ઈચ્છે છે. જેથી કરીને તંત્રને વિનંતી કે આ કામ વહેલી તકે પૂર્ણ કરે એ અમે ઈચ્છા રાખીએ છીએ.